એ વાળ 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 મારી વેળા રે વાળ, વાળ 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 મારી વેળા રે વાળ. તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં આવે તો બીજું કોણ આવશે? એ તું નહીં તારે તો બીજું કોણ તારશે? ફૂલડિયા વાયા ઝવેરા રે, કોડીઓમાં દીવો બળે. આવો આવો મારી લગટી વાયના નેજાની મેલડી, આવો મારી કટોડા વેલારી મારી ભગી ભુવાની વો મેલડી, આવો. આવો આવો મારા વાતના વિહોમાં આવો, મારી ઉજા હાથમ્યાના વામોણ લાવનારી મેલડી આવો. કે માં લોલા લોલપણમાં ભગી ભુવાના માવતરે તારા મેલડીના દીવા બાર્યા હોય, માં વીવી પછી હતી આવી મરના વાણાથી તારા મેલડીના દીવા બાર્યા હોય. માં કોઈ દાડો કોઈ દાડો દુખિયારાને જોઈ ના રહી હોય, ભૂખ્યાને પાછું ના ઠેલ્યું હોય, એ તો મારી ભગી ભવાની મેલડી તારો કોમો હોય. પણ મેલડી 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 હું કરીએ તું રાજી થઈ જાય માં, હું કરીએ તારો મન હરખાઈ જાય. મારા પઢેરિયાની ચામુંડ મેલડીની પથારીએ ઘડી વારે તું મેલડી માલણ માલવા આવી હોય માં.
ભગી ભુવાએ તને આસો લાડ કર્યો હોય, મારી નકટી વાયના ટોડાની, મારી 900 વેડુલા વાઘરિયા વંશની મેલડી આવો. એ મારો કટોળાની ધરતીનો વાડિયો વકીલ રે. બાપો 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 બાપો, મારી મારી ભગી ભવાની આકરી અટારી, એ મારી પવન પાવડી, મારી ગજરાણી, મારી દાધારી, મારી નકટી વાયના ટોટાનું એ હાવજ મેલડી આવો રે માયાઓ. ઓ મેલડી મેલડી મેલડી, વન વન મેં ચંદન ના હોય, પહાડે પહાડે પારસ ના હોય, નદીએ નદીએ ગંગા ના હોય, સરોવર સરોવરમાં મોતી ના હોય, અને જન્મારે જન્મારે તારા મેલડી જેવી માતા ના હોય. જૂઠાનો જમોનો દોરંગીની દુનિયામાં પાપી પાપી પોરો આયો, માં પાથરો નો હગારાયો. મારી મેલડી આકડ જગમાં ધાર પણ લશ્કર હેડ્યું જાય, લડી પડી મેદાનમાં ખેલાઈના બાપની કહેવાય.
તો ખૂબ મજા આ વેળાએ આ પડે આ ફૂલ પૂછે તો ખૂબ મજા. તો પઢેરિયા તમારી ચામુંડના ભગવાન ખૂબ જે બોલી રહ્યા છે, તમારી મેલડીના ભગવાન ખૂબ જે બોલી રહ્યા છે. તા વેળાએ ખૂબ મજા તો જે કંઈક વગાડ
આવો આવો મારી ત્રણ કાળ ધોનારી આવો, મા મધરાતની વેળા બની હોય, મધ પાસલીનો મન બન્યો હોય, મેલડી તારો પ્યાલો ઉમકો લાખનો, બીજો 1.25 લાખનો, અને ત્રીજા ઉમકો બોલાઈ નો બારીઓ બોલના. મેલડી મેલડી જીવતો નતો જગત જીવાડ, પણ જીના જોપા જમરાજ ઝોલા લઈ રહ્યો હોય, એનો જીવાડી ઝઘડો મોઢ તો મારી મેલડી તું મોઢ બાપા.
તો પઢેરિયો કેવું બોલું તો તમારી કણના ભગવાન કંઈક પરમાણ હોજવા જતા હોય છે. આ જગ્યાએ હું પહેલદાન પથારીએ ધૂણતી હોય છે. લો કટુડાની મેલડી ખૂબ મજા બોલી રહી છે. લો એક વધાવો થાય લો વેળાએ પડે મજા બનતી હોય છે. હું કટુડાની માતા ખૂબ મજા બોલી. કિશનિયા ભમકામાં આટો મારીને આવીશું. મારા મેલડીના રામ બનતા હોય છે, 11 ના બનતા હોય ગણજો ભાઈ 13 15 થયા. હા હા તો વેળાએ જે કે એક રેડી ત્રણ ને પરમાણ હોધીને આ જગ્યાનું ના લાવું મારું મેલડીનું ધૂણું વિકાસ બાબા.
અને બોલો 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 મારી નકટી વાયના ડોડાનું ઝોડ બોલો, ભગી ભુવાએ જેટલો ભૂખનો દુઃખ વેઠો હશે, એના માવતરે જેટલો વખો વેઠો હશે, તે દાણ તું મેલડી જાગી.
જે કે આ ધરતી ઉપર પહેલી દાર રહીશું ભગલાની માતા ધૂણી રહીશ. લા પડે જોગડીએ મજા બનતી હશે, હું મેલડી માતા ધૂણતી હશે. એટલે કિશનિયા મને ખબર ન પડતી, પણ આમની દેશમાં જો મારા જેવી જેતણ ગોતી ના લાવું મારું મેલડીનું ધૂણું વિકાસ બાબા. મને સમજણ નહીં પડતી. 24 26 ના બનતા હોય, મારા 28 30 બનતા હોય છે. હા 15 17 નો વધાવો નહીં, 19 21 નો વધાવો નહીં, 13 15 જોઈ મારે. હા તો આમની દેશમાં મેલડી ચા હે ગોતો ગામ ધણીઓ છે કે નહીં?
હા, આમ આવે હું ભગલાની માતા ધૂણી રહીશું, મને ખબર નહીં પડતી. લો વેળા મારો મેલડીનો ભગવાન ધૂણી રહ્યો છે, પરમાણ વિના જગત માન કાળા કળજુગમાં હું મેલડી માતા છું. મને કિશને ખબર ન પડતી, પણ આ ભોમકામાં કારો નાગ ફરે છે, હું ભગલાની મેલડી બોલું. હા, અને મારા ભાખેલા ભોંહે પડત કળજુગમાં મારું મેલડીનું જોડું. હા, આવું છે ભાઈ. મેલડી તો બોલી, પછી હું નાગ બોલી આ ભોમકાનો. હા, જેથી ભડેરીઓ દોઢ લેવાય તેથી કીધું તું કે હુરધન છે, હા હાંડીએ, હા એની પડખે રેતીની લીજ છે. કરધણી યાદ આવ્યું અને પથારી ચા કર્યું પડી. હું ભગલાની મેલડી શું સભાવાળો ખબર ના પડે તો પૈને મારું મેલડીનું ધૂણું દીકરા સભાવાળો. જેથી દોઢ નથી આપી તેથી જે કે બોલી હતી મારી દોઢ હાલતી નહીં, પણ મારી દોઢમાં કઈ ખામી હશે ભાઈ, પણ હું બોલું એવી જગ્યા હશે ને એવી જગ્યાએ હું મેલડી માતા ધૂણવા આવતી કે મઢ પડકે છે, મને ખબર નહીં પડતી. હું ભગલાની ગાંડી મેલડી ધૂણું છું. વેળા કિશનિયા પંચો પરમાણ વિના જગત ધૂણી નહીં, મારા રામ ધૂણતા નહીં હોય. વેળા મારા રામને લઈને ધૂણી રહ્યા છું, વેળાએ પરમાણ નો ગોતું લાવું મારું ગાડીનું ધૂણું દીકા સભા. લો ખૂબ મજા બનશે પટેરીઓ. લો ડારે આલમે મજા.
બાપો બાપો રે માયા. મેલડી મેલડી કરે મેલડી મળી ના જાય, એના માટે ભૂખનો દુઃખ વેઠવો પડે. એના માટે એ મેલડી મેલડીની ચરીઓ પાડવી પડે, એના માટે પોતાના પારકા કરવા પડે. એ એના માટે અરે રે પારકાનો પોતાના કરવા પડે. જે દાડા મેલડી મળે રે માયા. અન મેલડી જુગ જશે, જુગમાં તારું વ્યાણ જયું નથી ને જાય નહીં, પણ માં કાવતરો કરવા વાળા તો આજે કરશે ને મેલડી કાલે કરશે. માં લેબુ વારવા વાળા તો આજે વારશે ને કાલે વારશે, પણ મારી નકટી વાયની મારી ભગી ભવાની મેલડી તું જીના પ્યાગડે બેઠી હોય. આન લેબુ વારવા વાળા વારી જાય, આન દેહમાં તમારા દુશ્મન પેદા થાય, અન કડીના સઠા ભાગમાં ના મારું તો ગરાસિયાની મેલડી મટી જાવ. બાપો બાપો.
ઉજણ દેશ જોયો, બાબરિયો બેટ જોયો, સપરાનો વારો જોયો, નુરિયા જોધાન માર્યો. ચાર હાથ રોતરિયાજી વલ્લાહણ મેવા હો કરો બોરસદ બપોરા કર્યા બીજમે પરાજી બની અજા પૂજા ન મલી વન સુમરાય ફળ ન મલી. કાહોર ગોમયાઈ બાબર કુબેર ન મલી, ભુવાલડી રે ગોમયાઈ રાજા ગોબર ન મલી, વિહા મેવા ન મલી, જોણું રે ગોમયાઈ રાજી લોઢા ન મલી.
તો ખૂબ મજા ભાઈ. એટલે ચામુંડા ભગવાન એવું બોલે પઢેરિયો કે એક માળાના મણકા થઈને રહેજો, સદાય પાહુ મેલું તો હું ચામુંડ માતાને એવું બોલે. હા, પણ એક માળાના મણકા થઈને ના રહ્યા, છૂટા સવાયા રહ્યા તો ગોઈતા હાથ નહીં પઢેરી આવો. આવું તમારી માતાના ભગવાન બોલે ભાઈ. એટલે ભેરા થવાનો મજા છે ભાઈ, બાવી સડા મજા નહીં ભાઈ. આવો મારા ગાંડીના રામ બોલે ભાઈ, મને સમજણ નહીં પડતી. લો 24 ન બનતા હોય, 22 ના બનતા હોય, 26 28 નો વેણમાર્ગ ગોતું 8 મેરે. હા એ હતા ને ઓ ભણ શું કોકને એમ થાય ભેરા આયા હે એટલે ઝીકી નો નાખે એટલે મોબાઈલમાં લખાવો. હા, આ ગાંડી સભા છે ભાઈ, અનુ ગાંડી માતા શું દુનિયામાં એમ હોય પાવરિયો માતા ભુવન બધા લશ્કર આવું હારે આવ્યું હોય ને દાણા ગણાય રાખે ને એમને એમ કે હારે હા હારે હા, એવું ભગલાની માતા નહીં ભાઈ. તો લડાઈ કિશનની આગળ જાવ એટલે એક ખાઈડ છે, છે કે નહીં ભાઈ? મને કોણ ભાઈ નવી જ કરી છે ન હોય. હા, હું ભગલાની મેલડી છું. ત્રણ રસ્તે ખાઈડ નો નીકળે મારું મેલડીને ખાડું પહેરાવાનું તમારે. જાઓ, ત્રણ રસ્તે ખાઈડ છે. હું ભગલાની માતા બોલતી હઈશું ને એ રસ્તે મહારાજને પકડવા નો નીકળે મારું મેલડીનું ધનેરું. જા ગોગા મહારાજ રસ્તે છે તઈ. હું ખાઈડ બોલી ત્રણ રસ્તા જોઈને એ ત્રણ રસ્તામાંથી એક મારે પકડું, ડાબી સાઈડ નો કિશન, અને મારે મહારાજ ફોરી લાવવાનો. કોઈ ઘરધણીઓ કોઈ હોય તો. લો ભાઈ બતાવો, ત્રણ નો નીકળે તો ખાડું પહેરાવાનું પડશે. હા, બાપા નો હોય ભગલાની મેલડી ધૂણતી હોય. 8 ના બને ને 10 ના બને. હા, કરધણીઓ શરત હું કટુડા રાખું. રબારીઓ ઓભણ મેલડી છું. હું બોલી કે એક રસ્તે ખાઈડ છે કે રસ્તાનો કઈ માપ ન હોય છેવડે પતે, પણ એવું કહેવાનું મને ખબર ન પડતી. હું અભણ મેલડી ધૂણું. હા, રજપૂતનું ખેતર કેટલી આવે મને નહીં સમજણ પડતી.
કટુડાની નાગણી ધૂણું ભય પડે તો પંચો તમારું ખાડું મન મેરડીને વાલો. હા, અને મહારાજ ફરી ન લાવો મારું ગાંડીનું ધૂણું ધીકા સભા વાળો. હા, સાચું ને કે નહીં? અભણ લો હું અભણ હશું ને અહીંયા વરગાડ વર્ગે હું નો ગોતું તો ગાંડીનું ધૂણું ધીકા સભા વાળો. કોઈ એવું કીધું અહીંયા વળાંકે વરગાડ જેવું થાય છે કઈ? 2 મિનિટ મારો જવાબ આપજો પછી હું કહીશ. સભા વાળો સાચું દીકર ખાડું લેવાનું ને મારે લેવાનું? હાલો. હા, અરે હું ફરિયાઈ હોય, હું બોલતી હોય, ભોગલાની માતા બોલે એમાં કોઈ ખામી ન હોય. હા, વટના હાજર થઈ ગયેલી છે. હા, વટલી લેવી. હા, એક જણ હામાં પડો ને રબારીઓ ન દેખાડું કરાય છે એની માતા ફેર પડે મારું મેલડી ધૂણું આ વેળાએ. લે 11 નો બને મારા મેલડીના, અને હું ગાંડી બનું એટલે કોઈના બાપની નહીં. અને બૈરું ફરે એવું ન ગોતું તો ગાંડીનું ધૂણું ધીકા કરતો. અને વાહિલની શેરી ત્રણ રસ્તા મહારાજની આગળ વરવો એટલે બરોબર વડલથી આમ વરવાનું મારે. મને સમજણ નહીં પડતી, હું ગાંડી મેલડી છું. તો હા ભરેલું જ નહીં, નહીં હું પેલી દાન ધૂણું આવી હા ગામમાં. હા હા, ધૂણું ફેર પડ્યો નહીં, પાડતો નહીં કોઈ. એટલે હાથ દાન વિચારીને ધૂણું છું, કારણ કે જેથી દોઢ લેવા તેથી કીધું તું ર નામનું કોકનું આ ભળ્યું હશે, તો મને ખબર નહીં તેથી. હા, વગર ધૂણે બોલી હતી કે ર નામના વ્યક્તિનો ભળ્યો હશે અહીંયા પણ કે ગૌશાળા કે ઢોરાનું હે ને આપણે. હા, કીધું તું ઢાર્યું કોકને બનાવવાનું છે, આવું બધું બોલી હતી. યાદ આવે કે ના આવે? હું ભણું છું અગાઉ ધાણી મારું ખોટું પડે ભોં પડે મારું મેરડીનું ધૂણું દીકા. હા, પણ દોઢ નથી આવતી ને બોલી હતી કે મારી દોઢ આવતી નહીં એટલે કઈક ખમી છે. આ કે એટલા બધા ભાવ છે, ભાવ હશે ને તમારી માતાએ કઈક લાજ રાખી હશે આ વરસાદે. હા, તો કોઈની જે કે જહીન જાય નહીં. આવું પઢેરિયો મળશે કે નહીં મળે? બહેનો વરગાડ એ કે આખા સીમા ચઈ નહીં. હા હા, લો કુંભારના વાળા ચા હતા પેલા મને એવું કહો. હા, અરે હું બોલી હોય ને ભોં પડે તો કળજુગમાં હું મેલડી માતા કટુડાની મટી જાઉં. હા, લો વધાવો થાય. હા, 9 ના બનતા હોય છે કે 7 ના બને 11 થવા જોઈએ. હા, લો એક રેડી જોડે હું ભગલાની માતા ધૂણું છું ને.
અન મેલડી મેલડી એ મેલડી, કુણ વિરાલ કુણ સમય બન્યો હોય. અનમાં મરકલું મારજે, મરકલું મારજે મારા વાયલા દેરા. અન વ્યાણ બોલો, વ્યાણ બોલો, મારી ઝેરીલી વ્યાણ બોલો રે. અન મેલડી રે, એ મારી ભગલાની હુતેલી નાગણી રે. આ મેલડી મેલડી, એ મન ભગલાની નાગણી ને જગાડમાં, મન કટુડાની મન નગટી વાયલી હુતેલી નાગણ ને જગાડમાં. એ પોચે ફૂલોનો તારો મોઢવો રે, એ ચાર શેરડીયો તારો મોઢવો રે. એ મોઢવે મેલડી રમવા જાય મોઢવે.
તો પણ માતા ધૂણી રહીશું, 12 ના બનતા હોય 10 14 નું વેણ જોઈએ ભાઈ. 17 19 નો વધાવો ના બનતો હોય ભાઈ, 15 થવા જોઈએ. કેટલા? 21. તો હજી 21 થાય. હું ગાંડી છું, મને ખબર ન પડતી, મને વર્તા ફાવતું નહીં. તો પઢેરીઓ બોલ્યું હોય છે કે કુંભારના વાળા મારે ગોતી લાવવાના એટલે ગોતી લાવવાના. હું કટુડાની જુગ જાડવાની માતા છું. હા, બરોબર. હાયા નાયા ના મન ફાવતી નહીં, પણ જે વ્યક્તિ ના પાડે એને પૂછો તો છોકરા ડટાયેલા ચા હશે, છોકરા દાટી જેલા ચા હશે. દસ બસ નહીં, આપણી વાત હોય આપણા ઘરની. મેં હું બોલી? હું એવું બોલી, જે ના પાડે એ વ્યક્તિને પૂછો કે છોકરા ડટાયેલા ભોમકામાં ચા હશે. હું ભગલાની મેલડી ખોરી ના લાવું મારું કળજુગમાં એક કાઢ નાખો એટલે ચેલા થાય? કેવી થાય? હા, અરે હું બોલ્યો જે કે ન પાર પડે તો મને ખાડું પહેરાવાનું. હું ભગલાની માતા ધૂણતી હોય ને વેડા વળે એટલે હું દરબારની માતા બોલતી.